અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં ઉધના પોલીસને માહિતી મળી કે કેટલાક ઈસમો ઉધના પ્રભુનગર પાસે લૂંટ સ્નેચિંગ કરેલા મોબાઈલ ફોન લઈને વેચવા માટે ફરી રહ્યા છે. આથી પોલીસે ત્યાંથી મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી એકવીસ વર્ષીય, રાહુલ ઉર્ફે બટકા પ્રકાશભાઈ પાટીલ પચીસ વર્ષીય અને અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા છવ્વીસ વર્ષીયને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસે બે મોબાઈલ ફોન તેઓ પાસેથી જપ્ત કર્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ગત બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે ઉધના સચિન રોડ દક્ષેશ્વર મંદિર ચાર રસ્તા પાસે એક રાહદારી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ત્રણ ઈસમોએ પકડી મારઝૂડ કરી તેની પાસેથી એક મોબાઈલ ફોનની લૂંટ કરી હતી. આ ઉપરાંત આરોપી મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી તથા રાહુલ ઉર્ફે બટકા પ્રકાશભાઈ પાટીલને ત્રણેય દિવસ પહેલા રાતના સમયે ભાઠેના જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે એક રાહદારી ચાલતો જતો હતો, તેનો મોબાઈલ ફોન ઝૂંટવી લીધો હતો. વધુમાં આરોપીઓ પાસેથી પોલીસે બે મોબાઈલ ફોન જપ્ત કરીને ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા બે ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. તેમજ આરોપીઓ નશા કરવાના આદી હોય અને હાલ બેકાર હોય કે જેથી રસ્તે ચાલતા અજાણ્યા રાહદારીઓની મોબાઈલ ફોનની લૂંટ તથા સ્નેચિંગ કરતા હોવાનું પોલીસે જણાવ્યું હતું. હાલ આરોપીઓની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.